નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જ્યાં રોજ ન્યાય તોડાય છે એ વડોદરાનું ન્યાય મંદિર હજારો લોકોની આશા અને અપેક્ષાઓની એરણ ઉપર ખરું ઉતરે છે અને જેને પ્રતાપે જ સામાન્યજનોનો ભરોસો કાયદા ઉપર પણ યથાવત રહે છે. જો કે છેલ્લા કેટલાય સમયથી આ કેમ્પસમાં એક એવી પ્રવૃત્તિ ચાલી રહી છે જેનાથી લગભગ તમામ વકીલો પણ અવગત છે અને એ પ્રવૃત્તિ વિશે જાણીને તમે પણ ચોંકી જશો.
હવે તો ન્યાયની દેવડીના આંખો પરથી પાટા પણ હટી ચૂક્યા છે, જેને પરિણામે લોકશાહીના આધારસ્તંભ પૈકીના એક એવા જ્યુડિશિયરી ઉપરનો ભરોસો દિન પ્રતિદિન વધતો જાય છે. પરંતુ છેલ્લા કેટલાય સમયથી વડોદરા ન્યાય મંદિરના કેમ્પસમાં હની ટ્રેપનું ભૂત ધૂણી રહ્યું છે, જેને પ્રતાપે કોર્ટ ઓફિસર ગણાતા વકીલોમાં પણ સન્નાટો છવાઈ જવા પામ્યો છે. બીજાને ન્યાય અપાવવા માટે દલીલો કરતા વકીલો પૈકીના કેટલાક તો ખુદ કઈ રીતે બચવું એની પસોપેશમાં લાગી પડ્યા છે. સામાન્યતઃ લો કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ એમનાથી સિનિયર વકીલો પાસે રહીને કાયદાનું જ્ઞાન મેળવતા હોય છે અને સ્વાભાવિકપણે એ ખૂબ જરૂરી પણ છે, કારણ કે કાયદાના સ્નાતકોને સાચી દિશા બતાવવી એને આ કેમ્પસમાં વર્ષોથી કામ કરતા વકીલો પોતાની નૈતિક જવાબદારી માને છે. જો કે છેલ્લા કેટલાય સમયથી વડોદરા કોર્ટ કેમ્પસમાં ફરજ બજાવતા વકીલોને એક કાયદાની વિદ્યાર્થીની દ્વારા એ હદે ફાંસવામાં આવ્યા કે હવે મા મને કોઠીમાંથી કાઢ જેવી સ્થિતિનું સર્જન થયું છે. વડોદરામાં કથિત રીતે આ કાયદાની વિદ્યાર્થીની દ્વારા પોતે સ્વચ્છંદી અને આરામસભર જિંદગી ગુજારી શકે તે માટે શોર્ટકટ વાપરવામાં આવ્યો અને એમાં કેટલાક વકીલો લીસા ઢાળ ઉપર એવા સરકી પડ્યા કે હવે બહાર નીકળવાનો કોઈ રસ્તો પણ મળતો નથી. કોર્ટ કેમ્પસમાં ચાલતી ચર્ચા મુજબ આ વિદ્યાર્થીની દ્વારા ગણતરીના વકીલો પાસે મબલખ રૂપિયા પડાવી લેવામાં આવ્યા છે, જેમાં આ યુવતી દ્વારા એક વકીલ પાસે 3 લાખ, બીજા વકીલ પાસે 40 લાખ અને ત્રીજા વકીલ પાસે 6 લાખ રૂપિયાનો તોડ કરવામાં આવ્યો છે. વકીલાત જેવા પ્રતિષ્ઠિત વ્યવસાયમાં ઇજ્જત બે કોડીની ના થઈ જાય એ માટે એક વકીલે તો સોના ચાંદીના ઘરેણાં અને ઘર બધું ગીરવે મૂકીને આ ગોલ્ડ ડીગર વિદ્યાર્થીની પાસે જતી રહેલી ઇજ્જતની ચાવીને પરત મેળવવાની પ્રક્રિયા શરૂ કરી છે. જો કે અબ પત્તા ક્યા હોવત હૈ જબ ચીડિયા ચુગ ગઈ ખેત. આધારભૂત માહિતી પ્રમાણે એક સિનિયર વકીલના ભાઈ પણ હની ટ્રેપમાં લપેટાયા છે. એને પરિણામે રોજ ઘરે પત્નીને જવાબ આપવો ભારે પડી રહ્યો છે.
જો કે હજી પણ એમની વૈભવી નાસ્તા હાઉસમાં બેઠકો ચાલુ જ છે, એ જ બતાવે છે કે એમણે પતનનો માર્ગ જાતે જ નક્કી કરી લીધો છે. દર્શક મિત્રો, જ્યારે પણ જાહેર જીવનમાં મર્યાદાનો લોપ થાય છે ત્યારે નિશ્ચિતપણે તે સમાજમાં પણ ટીકાને પાત્ર થાય છે, પરંતુ કોર્ટ કેમ્પસમાં આ પ્રકારની ઘટનાને લીધે ભયંકર ખોફનો માહોલ વર્તાય છે. કોર્ટ કેમ્પસમાં ચાલતી ચર્ચા અનુસાર વૈભવી ગાડીની અત્યંત શોખીન એવી આ હનીને જાતે મહેનત કરવી નથી, પરંતુ આ જ રીતે કમાણી કરવાની હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. વડોદરા ન્યાય મંદિર કેમ્પસમાં હનીએ વકીલોની ઇજ્જતને જે રીતે હાનિ પહોંચાડી છે એનાથી એક વકીલ તો આત્મહત્યા જેવું છેલ્લું પગલું ભરવા પણ મજબૂર થયા હોવાનું જાણવા મળ્યું છે. આગામી દિવસોમાં કોર્ટ કેમ્પસને દજાડતા આ જ કિસ્સામાં વધુ સ્ફોટક ખુલાસાઓ થશે અને એ માટે Nation Plus News જોવાનું ચૂકશો નહીં. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.